હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે બનાવીશું આપણે મકાઈનું શાક. તેના માટે તમે જોઈ શકો છો, મેં 500 ગ્રામ makai લઈ લીધા છે અને સરસ મેં એને ધોઈ લીધા છે અને છોરા ઉપરના મેં કાઢી લીધા છે. આપણે મકાઈનું શાક એકદમ ટેસ્ટી બનાવીશું, મકાઈના ભજીયા પણ બને. અને આ મકાઈનું શાક તમે એકવાર જરૂરથી બનાવીને ટ્રાય કરજો, તમને બહુ જ સરસ લાગશે. પરોઠા સાથે, પૂરી સાથે, રોટલી સાથે, ભાખરી સાથે તમે આને ખાઈ શકો છો. ગ્રેવીવાળું આપણે શાક બનાવીશું. હવે આપણે આ બે makai લીધા છે, તેને આપણે કુકરમાં બાફા મૂકી દઈશું. તમે જોઈ શકો છો, આ રીતના મેં કુકરમાં બાફા મૂકી દઈશ ને એમાં આપણે એક ગ્લાસ પાણી નાખી દઈશું. અને હવે આપણે આને ઢક્કન લગાવીને 2થી 3 સીટી વગાડી લઈશું. આપણે makai બાફી લેવાના છે, એટલે આપણે ઢક્કન લગાવીને 2થી 3 સીટી આની વગાડી લઈએ.
તમે જોઈ શકો છો, મેં ગેસને ફાસ્ટ રાખી દીધો છે. ઢાંકણ લગાવીને આને આપણે 3 સીટી વગાડી લેવાની છે. આપણી ત્રણ ગેસ આપણે 3 સીટી વાગે ત્યાં સુધીના આપણે ટામેટાં ડુંગળીની ગ્રેવી તૈયાર કરી લઈએ. આપણા makai બફાય છે ત્યાં સુધીના આપણે ટામેટાં અને ડુંગળીની આપણે પ્યોરી બનાવી લઈએ. આ રીતના આપણે ટામેટાં અને ડુંગળી કાપી લઈએ. તમે મકાઈનો ચેવડો પણ બનાવી શકો છો, બહુ જ સરસ લાગે છે. મકાઈની ભેલ મળે છે, મકાઈના ભજીયા બને છે. આજે આપણે કાચી મકાઈનો સરસ મજાનું આપણે શાક બનાવીશું. એના માટે આપણે ફટાફટ ગ્રેવી બનાવવા માટે આપણે ટામેટાં નાખી દઈશ. મેં અહીં આગળ 3 નંગ લીલા મરચાં, 2 નંગ મેં ટામેટાં લઈ લીધા છે, 1 નંગ ડુંગળી લીધી છે અને 3 મેં લીલા મરચાં લઈ લીધા છે. અને આપણે થોડું લસણ લઈ લઈશું. આ 20-25 કરી લસણની છે, એ નાખી દઈશું અને આની સરસ આપણે પ્યોરી બનાવી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતના મેં ટામેટાં, ડુંગળી, લસણ ને લીલા મરચાંને પેસ્ટ તૈયાર કરી લીધી છે આ રીતના. અને હવે આપણા makai પણ સરસ બફાઈ ગયા છે, આપણે જોઈ લઈએ. મેં 3 સીટી વગાડીને ગેસ બંધ કરી દીધેલો અને આપણું કુકર ઠંડુ થઈ ગયું છે. હવે જોઈ લઈએ, makai પણ સરસ બફાઈ ગયા છે, તમે જોઈ શકો છો આ રીતના. હવે આપણે એને એક પ્લેટમાં લઈ લઈએ અને એના આપણે દાણા કાઢી લઈએ સરસ. આપણે મકાઈના આપણે દાણા કાઢી લઈએ આ રીતના. આ રીતના એકદમ સહેલાઈથી સરસ દાણા નીકળી જાય છે, તમે જોઈ શકો છો. મેં આ રીતના બે મકાઈના દાણા કાઢી લીધા છે. તમે ચાહો તો કાચી જ makai હોય તો આ રીતના તમે દાણા કાઢીને પછી તમે બાફી શકો છો. મેં આમાં બાફતી ઘડે મીઠું નથી નાખ્યું, તમે ચાહો તો નાખી પણ શકો છો મીઠું. અને થોડી હળદર મેં આમાં નથી નાખી. અને બાફીને આ રીતના મેં એના દાણા કાઢી લીધા છે. અને હવે આને આપણે આ રીતના છૂટા દાણા આપણે કરી દઈશું. બાફેલા છે એટલે સરસ તૈયારીમાં દાણા નીકળી જાય છે આ રીતના એના.
હવે આપણે આને સાઈડમાં મૂકી દઈએ અને વઘાર માટે આપણે કઢાઈ મૂકી દઈએ. તમે જોઈ શકો છો, મેં ગેસ ચાલુ કરી દીધો છે અને ગેસ ફાસ્ટ જ રાખ્યો છે અને 3 મોટી ચમચી મેં આમાં તેલ નાખી દીધું છે. હવે તેલ ગરમ થઈ જાય એટલે આપણે અડધી ચમચી જીરું નાખી દઈશું. આપણે જીરું ગરમ થઈ જાય, જીરું સહેજ આપણું તતડી જાય એટલે આપણે નાખી દઈશું આપણે જે ટામેટાં, ડુંગળી, લસણ ને લીલા મરચાંની પ્યોરી બનાવીને મૂકી છે તે. તમે ચાહો તો આમાં ડુંગળી ઝીણી ઝીણી સમારીને પણ નાખી શકો છો. મેં આમાં એકદમ પ્યોરી બનાવી લીધી છે. આની ગ્રેવી એકદમ સરસ થાય છે. તમે એકવાર આ રીતના મકાઈનું શાક બનાવીને જરૂરથી ટ્રાય કરજો, ખાવામાં પણ સરસ લાગે છે. તમે આને પરોઠા સાથે, પૂરી સાથે, ભાખરી સાથે, ચપાતી સાથે આને ખાઈ શકો છો. હવે આપણું જીરું ગરમ થઈ ગયું છે, સરસ આપણું જીરું શેકાઈ ગયું છે. હવે નાખી દઈશું આપણે જે પ્યોરી બનાવીને મૂકી હતી તે. હવે આપણે આને બરાબર મસાલાને આપણે શેકવાનો છે. આપણે મસાલો બરાબર શેકીશું તો જ સ્વાદ સરસ આવશે શાકનો. એટલે આને શેકાતા કમસે કમ 5 મિનિટ લાગશે. એટલે આને ફાસ્ટ ગેસ જ રહેવા દીધો છે, મેં ગેસને ધીમો નથી કર્યો. ફાસ્ટ ગેસ પર જ આપણે મસાલો સરસ શેકી લઈએ. તમે જોઈ શકો છો, આપણો મસાલો સરસ શેકાઈ ગયો છે. તેલ આપણું મસાલામાંથી છૂટું પડવા લાગ્યું છે. હવે આપણે એમાં બીજા મસાલા નાખી દઈશું. 1 ચમચી મેં અહીંયા આગળ મરચું પાવડર લીધું છે, અડધી ચમચી હળદર લીધી છે, એક ફૂલ ભરીને ચમચી મેં ધાણા જીરું પાવડર લઈ લીધો છે અને અડધી ચમચી મેં ગરમ મસાલો લીધો છે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દઈશું. મેં મકાઈમાં બાફતી વખતે મીઠું નથી નાખ્યું, તમે ચાહો તો તમે નાખી શકો છો. અને હવે આપણે આમાં થોડું પાણી નાખી દઈશું અને મસાલાને સરસ શેકાવા દઈએ ફરી. તમે જોઈ શકો છો, મેં જે ગ્રાઇન્ડરમાં પીસ્યું હતું એમાંથી જ પાણી નાખી દઉં છું આમાં અને ગેસ ફાસ્ટ કરી દઈશું અને મસાલાને આપણે સરસ શેકાવા દઈશું. પહેલાં મેં 4 મિનિટ સુધી મસાલો શેક્યો છે. ફરી આપણે 1થી 2 મિનિટ સુધીને મસાલો શેકાવા દઈશું. જ્યાં સુધી આપણે મસાલામાંથી તેલ છૂટું ના પડે ત્યાં સુધી સરસ આપણે મસાલો શેકવાનો છે. આપણે જો મસાલો સારો નહીં શેકાય તો ખાવામાં શાક સારું નહીં લાગે. એટલે આપણે સારી રીતના મસાલો શેકવો ખૂબ જરૂરી છે. તમે જોઈ શકો છો, મસાલો આપણો સરસ શેકાઈ ગયો છે, તેલ પણ આપણું સરસ છૂટું પડી ગયું છે. હવે મેં અહીંયા આગળ 1 ચમચી કસ્તુરી મેથી લીધી છે, એને હાથેથી મસળીને આપણે નાખી દઈશું અને સરસ આપણે આને શેકી લઈએ. 1થી 2 સેકન્ડ આપણે આને કસ્તુરી મેથી નાખી છે એટલે શેકી લઈએ. તો મસાલો સરસ શેકાઈ ગયો છે, એકદમ સરસ સ્મેલ, સુગંધ આવે છે આની. હવે નાખી દઈશું જે આપણે બાફીને મૂકી હતી તે મકાઈ.
મેં બધી makai નાખી દીધી છે બાફેલી. હવે આને સરસ આપણે મિક્સ કરી દઈશું. ગેસને મેં ફાસ્ટ જ રાખ્યો છે. હવે આપણે એક ગ્લાસ મેં પાણી લીધું છે, એક ગ્લાસ પાણી નાખી દઈશું અને આને સરસ આપણે મિક્સ કરી લઈએ આ રીતના. અને 2થી 3 મિનિટ સુધી મીડિયમ ગેસ પર આને ઉકળવા દઈએ. તમે જોઈ શકો છો 2થી 3 મિનિટ થઈ ગઈ છે ને આપણું શાક સરસ બનીને તૈયાર થઈ ગયું છે. આ જ રીતના બનાવશો ફ્રેન્ડ્સ તો ખાવામાં બહુ જ સરસ લાગશે. તમે એકવાર આ રીતના બનાવીને જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને સર્વ કરી લઈએ. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, ગરમા ગરમ સરસ મજાનું જોતાં જ ખાવામાં મન થઈ જાય એવું સરસ મકાઈનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તમે એકવાર આ રીતના બનાવીને જરૂરથી ટ્રાય કરજો. અને જો તમને મારી રેસીપી ગમતી હોય તો મને કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગે છે. અને જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધીને જય શ્રી કૃષ્ણ.